ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. મિત્રો, આજે આજી નદીના કિનારે ચૈતન્ય હનુમાનજી મંદિરના દર્શન કરવા માટે થઈને આવ્યા છીએ. આ હનુમાનજી મહારાજના ઘણા બધા ઇતિહાસ છે ને, હનુમાનજી મહારાજ ઘણા બધા બધા ભક્તોના દુઃખ દૂર કરે છે અને ઘણાય કામ કરે છે. ચાલો આગળના વિડીયોમાં આપણે જાણીએ. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. મિત્રો, આજના દિવસે આપણે ચૈતન્ય હનુમાનજી મંદિર આવેલા છીએ, જે આજી નદી, આજી ડેમની નજીક ખૂબ જ મંદિર આવેલું છે. ચાલો હનુમાનજી મહારાજના દર્શન કરીએ. જય ચૈતન્ય હનુમાનજી. આ હનુમાનજી મહારાજનું એક એવું મંદિર છે જે આજી નદીના કિનારે હતું અને અહીંયા બધા ભક્તોના દુઃખના દૂર થાય છે. અને એવું કહેવાય છે કે અહીંયા હનુમાનજી મહારાજને લોટ માનવાથી તમારી જે કાંઈ મનની મનોકામના છે, જે તમારે અધૂરા કામ અટકતા છે, એ બધા જ કામ અહીંયા તમારા પૂર્ણ થાય છે. ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.